ઉત્તર ગુજરાતની ધરતી એટલે સંતો, સુરવીરો, ભક્તો, દાતારોની ધરતી. નેક ટેકઈ અને ધર્મની અહીંયા તો પાણે પાણે છે વાત, પણ સંત અને સુરા નીપજાવતી આ ધરતીની અમીરાત. અને એમાંય બનાસકાંઠાની ધરતી એટલે કે ઉત્તરમાં અંબાજી, આસનગઢ ઢીમા ધરણીધર, એ પાલનપુરમાં પાતાળેશ્વર અને પૂજાતા પરમેશ્વર. રણને કાંઠે કરે રખોપા, માં નડેશ્વરીથી છે નાતો, એ હૌથી પ્યારો હૌથી ન્યારો મારો બનાકાંઠો. એ બનાસકાંઠાની ધરતીને એમાંય વાવ થરાદનું પાદર, પવિત્ર ભૂમિ, ધીંગી ધરતી કે છતમાં કદી ન છલકતા, અરે અછતે નહીં ઓશિયાળ, પણ વખત પ્રમાણે વર્તતા, જેનું વતન વાવ થરાદ. વાવ થરાદ બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતની એવી વાતો છે સુરવીરો, દાતારો, ભક્તો અને સંતોની કે રાતોની રાતો ને દિવસોના દિવસો ટૂંકા પડે, પણ એ ભગવતી જોગમાયા આ વરુડી રખોપા કરે છે સરહદ ઉપર. આ બાજુ ભગવતી જોગમાયા શણબાઈ રખોપા કરે છે તો મોછાળો ભગવાન ઢીમામાં બેઠો છે, બાજુમાં દાદો ઢીમણ નાગ બિરાજમાન છે, તો આ બાજુ આંબલી જેની હાક પૂરે છે એ ખાખીજી મહારાજની જ્યાં ધજાઓ ફરકતી હોય, તો આ બાજુ વાવના પાદરમાં લખધીરસિંહ ગોહિલની ધજાઓ ફરકતી હોય, જેણે ધર્મ માટે થઈ, ગૌત્રીઓ માટે થઈ અને પોતાના લાલ લોહી રેડ્યા છે, એ માથા આપી દીધા છે, એ ગોહિલ કુળ ઉજળો કર્યો છે. તો આ બાજુ એટાની પવિત્ર અને ધીંગી ધરતીમાં આનંદ પ્રકાશ બાપુની જ્યાં ધજાઓ ફરકતી હોય એવી આ ધીંગી ધરતી છે. સંતો, શૂરવીરો, ભક્તો અને દાતારોની ધરતી છે. એટલે કે શબ્દ એક શોધું જ્યાં સહિતા નીકળે. આ વાવ થરાદ બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતની ધરતી કેવી છે કે શબ્દ એક શોધું જ્યાં સહિતા નીકળે અને કૂવો જો ખોદું તો આખી સરિતા નીકળે. અને હજી પણ આ ધરતીમાં જનક રાજા જેવા આવીને હળ હાકે તો સીતાજી નીકળે. ધબકે છે ક્યાંક લક્ષ્મણની રેખા જ્યાં રાવણો બીતા બીતા નીકળે. અલગ તાસીર છે આ ધરાની જ્યાં મહાભારત વાવન ગીતા નીકળે. ભલામાણા મહાભારત વાવન ગીતા નીકળે એવી આ ધીંગી ધરતી છે.